તો ચલો દોસ્તો, હવે અમે આજે નીકળી ગયા છે ચાંદલા વિધિ કરવા માટે પાવાગઢ. હું ને મારા ભાઈ શૈલેષ બંને જણા નીકળી ગયા છે ચાંદલા વિધિ કરવા માટે. બસ રસ્તામાં નીકળી ગયા છે, હવે ઘરેથી નીકળી ગયા છે. જોઈ લો થોડો થોડો નજારો રસ્તા પર. તડકો બહુ લાગે છે, તડકા બહુ વધારે પડતો લાગે છે, એટલે માથા પર ટોપીને ચશ્માને પહેરી લીધું છે. જઈ રહ્યા છે. આ જોઈ લો તમે, આ ચિલાવાડા તરફ રસ્તો જાય છે ને આ જાય છે રણજીતનગર તરફ જાય છે. તો અમે જઈએ છીએ પાવાગઢ ચાંદલા વિધિમાં. ભાઈબંધનું જાન આવી છે ત્યાં અને એ બાજુ અમારે સગા સંબંધી છે છોકરી બાજુ, એટલે બંને બાજુ ચાંદલો કરવાનો છે. ગયા છે વડતલાવ ચોકડી પહોંચવા આવ્યા છે. જોઈ લો, આ વડતલાવ ચોકડી પહોંચી ગયા છે. પંચ મહોત્સવ ભરાતો મેળો ભરાતો હતો ને ત્યાં આગળ પહોંચી ગયા. જો આ વડતલાવ ચોકડી આવી ગઈ છે અને જોઈ લો આ વડતલાવ તલાવ તો સુકાઈ ગયું છે, પણ જોઈ લો થોડું થોડું તો પાણી બચ્યું છે ખરું. આ છે રાજાના સમયનો ખંડેર અને આ કબૂતરા માટે બનાવેલો ચબૂતરો છે. પાવાગઢની નજીક આવેલું છે વડ તલાવની કિનારે. હવે બસ અમે પહોંચી ગયા છે લગ્નવાળા ઘરે પહોંચી ગયા છે. અને અહીંયા જો બસવાળા બી લાઇટ મારતા હોય કે સામે આવે છે કરીને. બસ પહોંચી જ ગયા છે લગ્નવાળા ઘરે. અને આ સામે દેખાય છે વરાજાને બેસાડેલી જાન, પણ જાન તો લગભગ દેખાતી તો નથી. તો વરાજાને તો પેણવા બેસાડી દીધા. લો.